નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા PCB પોલીસે ભાડાના મકાનમાં પ્લાસ્ટિકની ડોલની આડમાં ચાલતા વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ કરી બિનવારસી એકસો સત્તર પેટી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. રાજ્યભરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને રંગીન બનાવવા માટે બુટલેગરો સક્રિય થયા છે, ત્યારે વડોદરા PCB પોલીસની ટીમે શહેરના તાંદલજા વિસ્તારમાં સ્થાનિક જેપી પોલીસ મથકના થોડા અંતરે આવેલ એક મકાનમાં બાતમીના આધારે દરોડા પાડી પ્લાસ્ટિકની ડોલની આડમાં ચાલી રહેલ વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ કરી સ્થળ પરથી બિનવારસી વિદેશી દારૂની એકસો સત્તર પેટીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ મથકથી થોડા અંતરે આવેલ ન્યૂ સમર્પણ બંગલોઝમાં મકાન ભાડે રાખી પ્લાસ્ટિકની ડોલોની આડમાં વિદેશી દારૂનો વેપલો કરવામાં આવી રહ્યો હોવાની બાતમી PCB પોલીસને મળી હતી. જે બાતમીના આધારે PCB પોલીસે સ્થળ પર દરોડા પાડી પ્લાસ્ટિકની ડોલોની આડમાં ચાલતા વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ કરી એકસો સત્તર પેટી વિદેશી દારૂનો જથ્થો કબજે કરી જેપી પોલીસ મથક ખાતે અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.